ફાઇનલી हमको सिल्वर प्ले बटन मिल गया है अभी, तो हम जा रहे हैं घर पे, घर पे जाके अनबॉक्सिंग करेंगे।
મિત્રો,
અને આજે આપણું સિલ્વર પ્લે બટન આવી ગયું છે અને આપણે આજે લેવા જવાનું છે મોરબી. તો ચાલો તમને બતાવીએ આગળ અને વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો, કેમ કે આજે થોડી થોડી મજા આવશે એટલી એટલી. તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય અને તમારા બધાના સપોર્ટથી આપણે 100K complete થઈ ગયા અને અત્યારે આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું છે, તો આપણે લેવા જવાનું છે મોરબી. તો ચાલો તમને બતાવીએ આગળ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે મને સિલ્વર પ્લે બટન મળી ગયું, એટલે અત્યારે અમે લેવા જઈશી. તો ચાલો તમને પણ બતાવો અને બન્યા રહેજો વિડીયોમાં. તમે જોઈ શકતા છો આજનું લોકેશન કઈ આમ અલગ જ બની ગયું છે. દિલ ગાર્ડન ગાર્ડન हो रही है, तो बहुत મજા આ રહી है મોરબી પે. તો આપણે જઈ રહ્યા છીએ સિલ્વર પ્લે બટન લેવા અને તમે વિડીયોમાં બન્યા રહેજો પૂરેપૂરા એન્ડ લગીન. મજા આવશે, થોડી થોડી મજા આવશે. અવાજ નહીં આવતો હોય આપણો, થોડો થોડો ઓછો આવતો હોય. લા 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 લા. ऐसा तो होता रहता है हमारे मोरबी सिटी में। तो गाइस જો તમને અમારો વિડીયો પસંદ આવે તો થોડી થોડી લાઈકો કરજો અને સબસ્ક્રાઇબ કરતા જજો. 20 લાખ સબસ્ક્રાઇબર ગાયો કરી દો એટલે આપણી ગોલ્ડન પ્લે બટન આવી જાય જલ્દી ને જલ્દી. અને આજનો કઈક વ્યૂ કેવો છે એ જરા કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ ત્યાં જઈ ડાયરેક્ટ ગોલ્ડન પ્લે બટન. હાલો ચલો.
તો આપણું બટન મળી ગયું એ ફાઇનલી. કાફી દિન છે, કેટલા સમયથી તમને ઇંતજાર હતો ને એ દિવસ આજે આવી ગયો ને બટન પણ લઈ લીધું. નાનજીભાઈ હાલતા પણ થઈ ગયા બટન લઈને. આપણે શું કેવું નાનજીભાઈ? આમ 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 તો જો, આમ નાનજીભાઈ મોટું જો, વલકાઈ જો તો ખરા તમે.
કાકા કેટલી મહેનત કરી આના હાટુ ખબર? વાત જ જવા દે.
બધાને એમ થતું જાય હાલતા આવી જાય, પણ અહીં નો આવે કાકા.
એમ નો આવે. કીધું ના મહેનત કરો નાનજીભાઈ.
જો તો ખાલી આ તો નામ જો નામ
યુટ્યુબ આપણે એકદમ ચેનલ નું નામ બતાવી દે. આ રહ્યું જો, સેટાણીયા નાનજી.
Nanji Setaniya. તો ચાલો આપણે એને ઘરે જઈને અનબોક્સિંગ કરશું, મોઢે જઈને આપણે મંદિરે.
આપણે હા મંદિરે જઈને. હાલો મળી હો આગળ તમને પછી.
ફાઇનલી મિત્રો, આપણને આપણું સિલ્વર પ્લે બટન મળી ગયું છે અને થોડીક ખુશી થોડીક ઝાઝી હમાતી નથી જો. તો ફાઇનલી મિત્રો, આપણે સિલ્વર પ્લે બટન લઈ લીધું છે અને નીચે આવી ગયા છે, ઉપરના માળે હતા. આખે આખું કંઈક આવું બટન આવ્યું છે, ઘરે જઈને ખોલી અને હવે જઈશી ઘરે, ડાયરેક્ટ મળી ઘરે. હાલો, થોડીક ખુશી હમાતી નહીં પણ વાંધો નહીં. હાલો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ધક્કાવાળી મેલડીમાં.
ગુજરાતીમાં.
પહેલાં મને એમ થયું કે મેં કીધું પહેલાં મેં કીધું લાવ મેલડીમાં પહેલાં પગે લાગતા આવી પછી ઘરે જઈ. આપણે મેલડીમાં આવી ગયા છીએ, જોઈ શકશો તમે. તો ચાલો હવે આપણે ઘર બાજુ જઈ અને ત્યાં પણ મંદિરે જઈને અનબોક્સિંગ કરી. ચાલો મળીએ હવે ડાયરેક્ટ ઘરે.
હલો,
ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા માતાજીના મઢે અને
ક્યાં આવો? ક્યાં ઘરે? મઢે નાનજીભાઈ પ્લે બટન આવી
મેકી દીધું છે. અમે અહીંયા કારણે માતાજીના મંદિરે પહોંચી ગયા.
ગયું. કે હું આવ્યું? આયો આયો.
तो अभी हम बाहर ले जाएंगे, बाहर भी है मंदिर, हम तो गुजराती हैं। તો આપણે મેલડીમાના મંદિરે પણ રાખી દીધું છે અને અંદર પણ રાખી દીધું અને હવે અંદર કરશું અનબોક્સિંગ.
હમણાં અનબોક્સિંગ કરવાનું છે.
ચાલો
બહાર અનબોક્સિંગ. હા, બસ ગુજરાતી થઈ જાય, બસ કરી નાખજે.
ફાઇનલી મિત્રો, હવે આપણે કરશું અનબોક્સિંગ. એક બાજુ ખોલવાનું.
આવું છે આપણે ઉપરથી નેટ પન્ની આપી એક કાળી. આ છે યુટ્યુબનું કાર્ડ.
સર્ટિફિકેટ.
આ યુટ્યુબનું સર્ટિફિકેટ. આ છે આપણું સિલ્વર પ્લે બટન. અને હજી
આપણી ચેનલનું નામ બતાવો. હવે આમ કર, હવે જુઓ તમે.
વાહ, ફાઇનલી મિત્રો, આપણે મારા માતાજીના મંદિરે દર્શન કરીને અનબોક્સિંગ કરીને તમને બતાવ્યું અને હવે અમે જઈશું અમારી વાડીએ. ચાલો.
આપણો હોમ નાનજીભાઈ ના ઘરે. ટા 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 ટા.
તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ઘરેથી નાય બાઈને કમ્પ્લીટ થઈને ફોટા પાડવા આવી ગયા હતા. ફોટા પાડીને હવે ઘર બાજુ પાછા જઈશી. અને બ્લોગ તમને અમારો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું અને શેર કરવાનું, કોમેન્ટ કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ જો હજી શોર્ટ વિડીયો ઉતારે છે રામજી અને આ બાજુ બેઠા ફોટા પાડવાવાળા ઓલું લહુ રામ છે, એક આમ છે. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. હાલો.